એટલે આ મારો તો વજાઈ ને એમને એમ પડ્યા દેખશો. ઓહો હો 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 હો, કેમ ના નાખશો હવે? ઉપડે એમ ઇન્દીન માર્યા તો ફોડામ જો આ ખાલી એમાં કરવા છે. ઓહો હો હો, ગરમી ખૂબ છે મારી આજ તો. કોઈ ગળાતો નથી ને કઈ કોકને હાદો દા માથે નખાવત પણ બધું. હેડ ભોડામ પાસે વાત હવે ખરી વાયરો રૂપરો તો એસી નકર હોય તો નકર પંખો બીજો ચાલુ કરીને ઘડીક વાયરો હું. લાઈટ શીખર થાય ને? લાઈટ લાઈટ તો છે ભરી લ્યા. એટલે મારો પંખો હડ હું વાયર નાખું ને થોડો પંખો બે હું વાયર. ઓહો અમને લેવા દે મારે. હા એ ભગવાન તો લાઈટ શીખર છે કે મારી લાઈટ લાઈટ તો હે ભરી લે. પંખો ચાલુ કરો ભાઈ. ઓહો હો, પંખો તો બંધ પડ્યો છે. માર્યા છે ને. એટલે આ પંખે તો થાવા કર્યા. ઓહો, વાદો કર્યું. લાવ ડિસમિસ લાવ, ખોલો બરો. આ પડ્યો ડિસમિસ. મારું તો કર્યું ખરા મોખે મને તો કર્યું છે. ઓહો હો, મારું હમો કરાવાય કોણ લીંદા છે? માર્યા છે આજ તો. કોઈ છે સાંજ ના પાડી હું બગડા. ઓહો, મારું કેમ ના ખોલે છે? આ રહ્યો ને લે બટન. હો હો હો, ઉભર્યો મારે નથી ઉભર્યો. લે શું શું મારું કોઈલ બળી ગઈ કે પંખો બળી ગયો આખો?
ગમના
ઓય સાબા આયરો.
શું કરે?
અલ્યા ભાઈ આ પંખો મારો આ તો ઉપડતો નથી.
શું શું તાવ આવ્યો કે?
મારો શીખ હલતો જ નથી ગતિ. ભાઈ કે તને આવડતો હોય થોડા ઘણો કે હમો કરાવવાના પડે.
તાવમાં તો ઓગળી બે હતી તે
ઈ ઈ ઈ શું થઈ હલ્યું? એ મને ઉગડ્યો હતો, ઉગડ્યો ને તને?
ઉપડ્યો તો.
ઓય હવે ઉગડે ઉગડે લ્યા.
એટલે આવના તો પેટમાં દુખે છે, પેટમાં દુખે છે.
હે પેટમાં દુખે છે તો તો તું નહીં જાય હમો કરાવવા?
હોય કરાવું કામ તો
જાગ તો ને કાપલે બળી ગયા છે. હું તો એમાં બોરા પાછા હમા કરતો રહ્યો.
બોરામાં કરો.
હા, એક દોડ પડ્યો હતો અહીંયા બોરા હમા કરતો કરતો.
હમ તો પણ પૈસા
હા, પૈસા કેટલા થાય?
પાંચસો રૂપિયા તો છે બરા.
ખાતામાં નાખો વાત નહીં ચાલે?
ખાતામાં
હા,
ખાતામાં તો મારું કેવું શેર થાય?
તો બધા આપણે ઓલી જૂની દુકાન છે ને ફલોના બાની, અહીંયા ચાલે કે દે બાકી રખાવે
હા, તો ફલાણા બાદ બાકી છે ને રાખ.
નહીં રાખી
ના, એ તો બાકી ને રાખ.
હેડ તો હું ખાતામાં નખાવું તો.
એવું એમ કરશે.
હા, ઉઠાય તો લઈને જાતો.
પણ હમોલીને હેડ થયો પાછો પડે નહીં.
અરે દબર અસલ.
અને આ રહ્યું કે ને આ નવું નખાવ રેગો,
આ નવું નાખવાનું.
આવી નવું નખાઈ ગયું તો લે. હા લે લે, શેમાં થાય છે?
હવે હેડ તો હેડ્યો.
એમ કરતો ઉપાડી લે, ઉપડાવું લે, ઉપાડી લે, લે તો બરાબર ઉપાડી બા.
ચાલે થોડોક ઉપડે.
હા વેળા ના કરતો હું અત્યારે તારે પાછો મેલીને ના આવતો રહો, નકર બદલા છે મોટર આપણે હેરથા મળી છે ધોની કંપની છે.
અત્યારે અત્યારે લાવું એવા હારું હારું લે હારું.
હો કને રહીને તો તારા મોકરાવે.
અરે જબર અસલ કેવું ના પડે એમાં.
હા વાત ના લાવ રહો, વાત પડે નહીં ગયો.
અરે ઓ ના ના નહીં પડવાનું તો
હા તો હટા.
ગમના તો મને વાયરો ખાવા જવો પડશે.
હા હા એ તો વાયરસ ખાવા જેવી ભેળો તને.
અને પચાસ રૂપિયા બીજા પડ્યા જરા તો બસમાં પડી બીજી ખાવા મારે
એ તો હું આ પંખાનો થાય ને એના ભેળા તાર ખાતા નાખ્યું બા.
બધા ભેળા
હા બધા ભેળા તો તારા થઈને આવ્યો.
લે હારું.
એ હારું હટાવ દો.
અરે આપણે જો આવ્યો અંદર
એ હારું ભલે.
એટલે આ ગમનો તો ભાઈ સો પડ્યો પંખો મોટો વેસો પરો. અમે હવે પીવા તા ખૂટ્યા છે ગોદામ સહિત ને હમણાં મંદી આવી રીતે ખૂબ વેસો પરો સબ ગમનો દીએ ગરમી પડ્યો. ચાર પાંચ દાડા
મારો બધો આ તો પંખાને તો ઘણું ખરાબ છે. મોટર તો નાખી નમી કરી છે, પણ મારે તો હવે લાળી ફાળી નાખું બી લાળી નાખીને આજે મારા ગ્રાહક કોઈ આવ્યા નથી. ગ્રાહક આવ્યો જ ને કોઈ એકાદો તો પછી હું કરો તમે. ગ્રાહક આવે તો સારું છે. મારે બેટા મારા તો શેમ સોણમાં ફાણમાં શિયાળા શિયાળા કરીને લાયા છે, વચ્ચે ખબર જ પડતી નહીં કે નાખો બધો અહીંયા દુકાનમાં દુકાનમાં આખો કમ્પ્લીટ કરીને લઈને ના શિયાળો શિયાળો ના હોય. હે આ થાળી મોની છે કે બીજાની છે? મારે બધી બીજી મગાવવી પડશે. આ થાળી બીજી મગાવવી પડશે, મોની નથી.
હેડી હેડી થાચો ના ફલાણા તો છે કે ઘરે છે કે નહીં? તો ઘરે ફલાણા બા
હો
શું કરો છો
એટલે આ પંખો રિપેરિંગ કરો છો?
એમ?
હોય,
એટલે અમારે એક આ રિપેરિંગ કરવા છે.
લાવો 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 લાવો, પાછા પાછા મની વાત પાછે પેલો એ ચેક કરો બરો. હું લાવો હું લાવો, આગળ લાવો લાવો આગળ.
લ્યો સર. હા લ્યો
પેલા ગોમમાં દુકાન હતી.
એવું એમ?
હોય, ગોમના કરતા મને ક્ષેત્રમાં સારું રહેશે એમ.
મેં દાડ પૂછતો પૂછતો તમારું નામ લીધું છે. આ તો
ક્ષેત્રમાં તો ભાડેલું.
તે તરત તો ભાળ લો.
અલ્યા
ઓલે માના કોઈ તાવ આવ્યો તો શીખર પેટમાં દુખે છે પણ
એ તો જે છે એ હમણાં તમને કહી ગયો ને.
એવું
હા, જે છે એ હમણાં તમને કહી ગયું. વાયર નાખો બરો.
આમ તો ચાલુ તો બંધ બંધ થઈ ગયો.
ના ના, બંધ થઈ ગયો તો. હેડ તો હેડ તો બંધ થયો. આ શું બાર નો ઊનો છો અને તાવ ચેમ આવ્યો હોય?
બહાર છે.
બહાર રે.
હોવે, બંધ છે. મોય રેત ભરાઈ ગઈ છે.
રેત ભરાઈ ગઈ તો હવે શું કરવું પડશે?
હોવે, આ તો નહીં હમો થાય.
ગતું સમજ ને થાય ચમ એમ?
ના, આ તો જોમ થઈ ગયો છે. આપણો ફરતો જ નહીં. ના, કે ફરે છે?
હવે મારો બધો ફરતો ગમ
ફરતો હતો આ ફરો જ ના, ફરો જ નાખું. આખો એમ તો ફરે, એમ તો છૂટો છે.
આમ તો ફરે ને.
નેસે નેસે ફેરવાના. આ ઓમ તો ફરે, ઓમ થી ફરતો આખો ઓમ હોય.
ઓવે,
એટલે મો રેત ભરાઈ ગઈ છે. બૂચ બે નવા નાખવો પડે. તો આમાં તો ખર્ચ ગણો કે તેરસો તેરસો ચૌદસો પચીસો નો ખર્ચ આવે.
ઓહો, પચીસો રૂપિયા
હા,
તો તમારો ઘણો આવે ખરો.
હમ પચીસો નો ખર્ચ છે.
તો વેસા તો રાખવો હોય તો કેટલા રાખો તમે? વેસવો હોય તો મારે
વેસાતો તો હાલો છે,
હાલો તો તો બીજો લ્યો નવો.
મારો રાખતો જ નહીં, પણ રાખવું બરો કોઈ તે પંખો ચાલુ પંખો છે. બેટો લઈને આયા રાતે તે ચાલુ, ખાલી એક જ બટન બગડ્યું છે. બટન બટન બગડ્યું છે અને વાયર મેં નાખ્યો નથી કરતું. વાયર બહાર નાખેલ છે અને બટન પાડ્યું નથી. ક્યાંથી ઉપડે હશે તો થોડા ઘણો બોલો તો ના બોલે. રાખવો પડો, પૂછવું પડે કેટલા માલવો છે, કેટલા માલવો છે તમારે?
આના હજાર રૂપિયા લેવા છે.
હજાર હજાર તો ના આવે.
હા
આ તો હવે ભંગારના ભાવે જ.
હા, ભંગારના ભાવ છે તો કેટલા હાલો?
હા, તો હું તો પાંચસો રૂપિયા આલું.
પાંચસો રૂપિયા.
હા, પણ આ તો હવે આ ભંગારો ભરાવાના છે.
આમ મારો બધું
આ એનથી એમ થાય એમ હોય.
એવું એમ તો ગમના ક્યાં ખબર થાય? બેસી મારો પાંચસો માં સો ગમનો એ બેઠા વાઈટ અને પોતાને ફલાણા દઈને ખબર જ નહીં કે પેલો ગમના પંખો થઈ. સારું હેડો તો એમ કરો,
હા, તો પાંચસો આલો.
હા, પાંચસો હજાર આવે
મારું પાકેટ મારે રાખે. હમણાં ઓલો આલી ગયો તો, ઓલો આલી ગયો તો હમણાં આવો. હમણાં જ તરત આઈડિયા રિપેરિંગ કરાવી પંખો હોય.
એવું એમ.
તેને ખાલી એક જ પોખડું નવું નાખ્યો તો એક જ તૂટી ગયું, આટલે બટાઈ જતું.
હા
તે આ ખાલી સોલી સોળીને આ વધો કરીને આલ્યું છે અને પાંચસો રૂપિયા લીધા છે.
હા, તો તમારે ભંગારની ગાડી ક્યારે આવશે?
મારે ભંગારની ગાડી હવાક આવશે.
તો આ વધારે પડ્યો મત રાખજો, તરત ભરાઈ ગયું.
એ તો હવે અમારે શીશા એમ કરશે એમ હોય.
એવું એમ
આ તો હવે માથે ભંગારો ભરાવશે પણ જાતો રહેશે, કલરથી પાછો આવશે, નવો થશે.
ના વધારે ને.
હોય.
આ તો રેડી કલર કરી દો બરો.
હો,
લો રેડી હેડો.
હા.
આજ તો પાંચસો ની મળી જવાનું, ફુગા કાઢી નાખો, આખો પી દાવો છે. સો ગમનો એ બેઠ.